જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણનું શાક. આ શાક ઘરમાં રહેલા મસાલા સાથે અને એકદમ સરળ રીતથી ઘરમાં બધાને ભાવે એવું સ્વાદમાં લાજવાબ બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો રીંગણાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ રીંગણા લીધા છે. રીંગણા આપણે કાંટાવાળા લીધા છે. આ રીતના રીંગણા મળે તો એ વધારે પસંદ કરવા, આનું શાક બહુ જ મીઠું થાય છે. તો હવે આપણે આ રીંગણાને સમારી લઈશું. તો સૌથી પહેલાં તો આપણે આ કાંટાનો ભાગ છે એ બધો કાઢી નાખશું. આ રીતના જેટલા કાંટા હોય બધા કાઢી નાખવાના અને થોડાક થોડાક આ રીતના ડીટિયાનો ભાગ કાઢી નાખવાનો પહેલાં, અને પછી પાછળનો જે ભાગ છે ને એમાંથી અડધો આપણે કટિંગ કરી નાખવાનો છે. આ રીતના આપણે રીંગણને તૈયાર કરવાના છે બધા. તો પહેલાં આપણે આ રીતના બધા રીંગણ તૈયાર કરી લઈશું. તો રીંગણને આપણે બધા છે કાંટા એ બધા કાઢીને સરસ રીતના સાફ કરી લીધા છે. આપણે એક પણ કાંટો ન રહે એ રીતના સાફ કરી લેવાના છે. તો હવે આપણે એને કાપવાના છે. તો આપણે આ રીતના આડી અને ઊભી ચાકાથી કટ લગાવી લઈશું. આ રીતના કરી અને ચેક કરી લેવાના કે સડેલું નથી એ ચેક કરી લેવાનું અને ફટાફટ કામ કરશું, નહીંતર આપણા રીંગણ છે એ કાળા પડી જશે. આપણે પાણીમાં નથી નાખવાના એટલે ફટાફટ કરશું. તો રીંગણને આપણે સરસ રીતના કટ લગાવી અને બધા સમારી લીધા છે અને આપણે સડેલા પણ નથી અને બીવાળા પણ નથી. તો હવે આપણે આનું ફટાફટ શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. તો તેલ ગરમ થાય એટલે આપણે જે રીંગણ છે બધા તળી લેવાના છે. તો આપણે બધા રીંગણને અંદર તેલની અંદર નાખી દઈશું એક એક કરીને. હવે આ રીંગણને આપણે તેલમાં નાખીને બે મિનિટ માટે ઢાંકી અને તળાવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું ને આપણે ઢાંકણને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણા રીંગણ તળાઈ ગયા છે ઘણા ખરા. હવે આપણે એને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો આપણા રીંગણ છે ઘણા કલર ફરી ગયો છે અને આપણે જે ઢાંક્યું એટલે એની વરાળ થાય છે એટલે થોડા છાંટા ઉઠશે, પણ ધ્યાન રાખી અને આ રીતના તળી લેવાના. આપણે આ રીંગણને અડધા નરમ થઈ જાય ને ત્યાં લગી તળી લેવાના છે આ રીતના તેલમાં. આ રીતના એનો કલર ફરી જાય ને પછી આપણે અડધી ચમચી અંદર મીઠું નાખી દઈશું અને હવે આપણે હલાવશું. એટલે મીઠું નાખવાથી આપણે રીંગણ છે સરસ નરમ પણ પડી જશે અને આપણે જ્યારે આપણે જમશું ને ત્યારે એ મોળા પણ નહીં લાગે, નહીંતર રીંગણ અંદરથી મોળા લાગે, એટલે મીઠું સરસ ચડી જાય એમ. તો રીંગણ આપણા તળાઈ ગયા છે, આપણે સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો આપણા રીંગણાના કલર સરસ ફેરવાઈ ગયો છે. આપણે રીંગણ કુમળા હતા એટલે એને તળાતા વાર નથી લાગતી અને એકદમ નરમ થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું.
તો હવે જે વધારાનું તેલ છે એની અંદર આપણે હિંગ નાખી દઈશું અને ત્યાર પછી આપણે બે બારીક સમારેલી ડુંગળી લીધી છે એ નાખી દઈશું અને તેની સાથે આપણે એક નાનો આદુનો ટુકડો લીધો છે અને ખમણી લીધો છે એ નાખી દઈશું. હવે આદુ અને ડુંગળીને આપણે સરસ રીતના સતળવા દઈશું એટલે સોનેરી કલર થઈ જાય ત્યાં લગી. તો તેલની અંદર ડુંગળી આપણી સરસ સતળાઈ ગઈ છે અને ગુલાબી કલર સરસ આવી ગયો છે. તો હવે આપણે એની અંદર બે ટમેટા લીધા છે અને મેં પીસી લીધા છે મીડિયમ સાઈઝના, એને નાખી દઈશું અને સાથે આપણે મસાલો પણ કરી લઈશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, દોઢ ચમચી જેટલું ધાણા જીરું નાખશું. આપણે ખાંડેલું મરચું લેવાનું છે. આપણે રીંગણાના શાકમાં ખાંડેલું મરચું બહુ સરસ લાગતું હોય છે. તો આપણે પાંચથી છ કળી લસણની લીધી છે અને બે ચમચી તીખું મરચું લીધું છે એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી ચમચી મીઠું નાખશું. આપણે રીંગણ તળ્યા ત્યારે પણ નાખ્યું છે એટલે જોઈને નાખવાનું છે. અને હવે બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે થોડુંક એમાં આપણે પાણી નાખી દઈશું, બે ચમચી જેટલો. આપણો મસાલો બળે નહીં એટલે સરસ રીતના ચડી જાય. પાણી નાખીને આપણે મસાલો સરસ રીતના હલાવી લઈશું. હવે આપણે એને ધીમા ગેસે પાંચ મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું એટલે આપણે મસાલો સરસ રીતના ચડી જાય ને તેલ બધું છૂટું પડી જાય. તો હવે આપણે એની અંદર લીલા ધાણા નાખવાના છે સમારેલા, એ નાખી દઈશું. આથી ટેસ્ટ બહુ સરસ આવે શાકમાં. અને ત્યાર પછી આપણે સિંગદાણા લીધા છે, ખાંડા એક મુઠ્ઠી જેટલા લીધા છે અને ખાંડી લીધા છે એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખવાનો છે અને એક ચમચી ખાંડ નાખશું. આપણે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને પાછું બે મિનિટ રહેવા દઈશું એટલે જે આપણે સિંગદાણા નાખ્યા છે ને એનું તેલ છૂટું પાડી દે ત્યાં લગી આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે. તો બે મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણો મસાલો બધો સરસ રીતના સેટ થઈ ગયો છે અને તેલ બધું છૂટું પડવા માંડ્યું છે. આપણે આ રીતનો મસાલો થઈ જાય ને એટલે આપણે સરસ રીતના ચડી ગયો મસાલો, આમાં આપણે કંઈ ઘટે નહીં અને શાક સરસ બનીને તૈયાર થશે. હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખશું.
અને આપણી ગ્રેવી છે એ સરસ રીતના પાણીની અંદર મિક્સ કરી લઈશું. તો આપણી ગ્રેવી છે પાણીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે જે આપણે તળેલા રીંગણ રાખ્યા છે એ બધા એક એક કરીને એની અંદર નાખી દઈશું. અને ત્યાર પછી આપણે રીંગણને થોડા ગ્રેવીની અંદર કોટ કરી લેવાના છે. એટલે થોડાક થોડાક હળવા હાથે હલાવશો એટલે સરસ રીતના બધા કોટ થઈ જશે. તો આપણા રીંગણ બધા ગ્રેવીની અંદર કોટ થઈ જાય પછી પાછું આપણે અડધા ગ્લાસ જેટલું અંદર પાણી નાખવાનું છે. આપણે એક ગ્લાસ તો પહેલાં નાખેલું છે, તો આપણે અડધા ગ્લાસ જેટલું પાછું પાણી નાખી દઈશું. પાણી નાખ્યા પછી પાછો એકવાર હળવા હાથે આપણે ચમચો ફેરવી લેશું. ચમચો ફેરવાઈ જાય પછી આપણે એને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેવાનું છે. વચ્ચે બેથી ત્રણ વાર આપણે એને હળવા હાથે ચમચો ફેરવી લેશું અને સરસ રીતના ચડવા દેશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું શાક છે એ સરસ રીતના ચડી ગયું છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. આપણે એકવાર હળવા હાથે એને હલાવી લેશું. જો રીંગણ પણ સરસ રીતના ચડી ગયા છે બધા અને આપણે કોટ થઈ ગયા છે, અંદર સરસ મસાલો પણ બધો ભળી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે એટલી જ ગ્રેવી રાખવાની છે. પછી તમારે જે રીતના ગ્રેવી રાખવી હોય એ રીતના ઓછા વધુ રાખવાની અને મસાલો જેટલો તમારે ઓછા વધુ કરવો એ રીતના કરી લેવાનો. તો શાકમાં આપણે જેટલી અત્યારે ગ્રેવી રાખશું એટલે થોડુંક ઠંડુ થશે ને થોડી જાડી ગ્રેવી થશે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આ શાકને સર્વ કરી લઈશું. તો એકદમ સિમ્પલ રીતે અને સિમ્પલ મસાલામાં શાક બનાવીને તૈયાર થઈ ગયું છે. આ રીતના ઘરે બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.